આગળ વાત કરીએ તો પ્રશાસનના પાપે સુરતમાં નાગરિકોના હાલ બેહાલ છે. મેઘરાજાએ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. સુરત શહેરના માર્ગો પર જળબંબાકારની સ્થિતિ. ભેસ્તાન સચિન માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ભેસ્તાન સચિન માર્ગ બંધ કરવાની ફરજ પડી. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ધનરાજ, ભેસ્તાન સચિન માર્ગ બંધ કરવાની ફરજ પડી છે, જેને લઈ કેટલા વિસ્તારના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવશે અને એવા કયા કયા વિસ્તાર છે નીચાણવાળા કે જ્યાં જળભરાવ જોવા મળ્યો?
જી બિલકુલ, ચોમાસું અડધો અડધ થઈ ગયું છે છતાં પણ પ્રી મોન્સૂન કામગીરી ક્યાં, એ સૌથી મોટો સવાલ. સીધી તસવીરો તમે જોવા મળશે. અત્યારે આ ભેસ્તાન વિસ્તારનો નજારો છે. નાના વાહનોથી લઈને મોટા વાહનો, તમામે તમામ વાહનો અડધો અડધ ડુબાણમાં હોય એ પરિસ્થિતિની અંદર પાણીમાંથી એક છેડેથી બીજે છેડે આવતા નજરે આવી રહ્યા છે અને આ પ્રમાણેની સ્થિતિ નિર્માણ થઈ છે ભેસ્તાન વિસ્તારની અંદર. ભેસ્તાન વિસ્તારનો નજારો છે. આ કોઈ નદી નાળો નથી, આ છે મુખ્ય માર્ગ. સુરતના ઉધના પાંડેસરા થઈને ભેસ્તાન તરફ જઈએ અને ભેસ્તાનથી જ્યારે સચિન આગળ વધવું હોય તો તમને આ પ્રમાણે ઘૂંટણસમા પાણીમાંથી બહાર નીકળવું પડશે, તો જ તમે પસાર થાવ. આ રિક્ષાને ધક્કા ગાડી બનાવી દેવામાં આવી છે. રિક્ષા અત્યારે હાલ જોવા મળી રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ રિક્ષા બંધ પડી છે ત્યારે મુસાફરો જે રિક્ષામાં બેઠા હતા એને રિક્ષાને ધક્કો મારવાનો વારો આવ્યો છે. એ જ પ્રમાણે પાછળ વાહનો જ્યારે આવતા હોય છે ત્યારે જાણે કોઈ નાવડીનું સ્વરૂપ હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ ઠેક ઠેકાણે જોવા મળી રહી છે. આ રીતે સુરત શહેરના ભેસ્તાનથી સચિન તરફ જવાનો જે માર્ગ છે એ માર્ગ અત્યારે હાલ બંધ કરવાનો વારો આવ્યો છે. ત્યારે વાહન ચાલકો છે, નોકરી ધંધા અર્થે જતા હોય છે, કામકાજ અર્થે નીકળેલા હોય છે, તેઓ જરૂર આ પાણીમાં ફસાયાની અનુભૂતિ કરતા હોય છે. સુરત મહાનગરપાલિકાના પાપે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે. ઠેક ઠેકાણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાયેલા જોવા મળી રહે છે. સુરતમાં જે પ્રમાણે ભારે વરસાદ વરસ્યો હતો અને વરસાદી પાણી છે એ નીચાણવાળા વિસ્તારમાં આ રીતે જમા થાય છે, પરંતુ આ વિસ્તારની અંદર જે પ્રમાણે ગટર હોય છે એ ગટરની સાફ સફાઈ ન કરવાના કારણે જે પાણી છે સહેલાઈથી નીકળવું જોઈએ નથી નીકળી રહ્યું, જેના કારણે ઘૂંટણસમા પાણી છે, કમરસમા પાણી છે, જ્યાં જુઓ ત્યાં આ રીતે જ પાણી પાણી. અને આ રીતે સુરત મહાનગરપાલિકા દ્વારા અધિકારીઓ સૂદ લેવાની જરૂર છે કે દર વખતે તમે સુરતને પાણીમાં નહીં ડૂબાડો. આ પ્રમાણેની સ્થિતિ સર્જાય છે ત્યારે કામદારોને હાલાકી પડતી હોય છે. જે કામદારો છે આ જોઈ શકાય છે સાયકલ પર આ રીતે કિનારે કિનારે આવતા હોય છે. આપ બતાઈએ કહાં સે આ રહે હો, કિતના પાણી?
बहुत सारा पानी है और ये मोपतलाल ग्रुप से आ रहे हैं, एक कंपनी है बाजू में, वहीं से पे आ रहे हैं। बहुत
कितनी दिक्कत हुई यहाँ बाहर निकलने में?
बहुत दिक्कत हो रही है, साइकिल भी नहीं चल रहा है, जूता भी भीग रहा है, जूता बिना कंपनी में काम भी नहीं मिलेगा।
जी, कहाँ से आ रहे हो, कितना पानी,
नवीन फोर सर है, 4 फुट पानी है सर, 4 फुट पानी है।
कितनी दिक्कत आती है?
दिक्कत तो बहुत आती है, क्या करेंगे, गरीब आदमी है, क्या करेंगे।
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે વાહન ચાલકો છે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સામે છેડે ટેમ્પો આવી રહ્યો છે, દ્રશ્યમાં જોઈ શકાય છે આ ટેમ્પો જે ગતિથી આવી રહ્યો છે અને પાણીની તીવ્રતા કેટલી છે એના પરથી આકલન લગાવી શકાય છે કે કેટલો વરસાદ આ ભેસ્તાન વિસ્તારમાં વરસ્યો હશે. અને એ નીચાણવાળા વિસ્તારમાં જ્યારે પાણી ભરાયાના તસવીરો છે ત્યારે જે ટેમ્પો છે એક છેડેથી બીજે છેડે આવતું હોય છે ત્યારે નાવડી સ્વરૂપે જે પ્રમાણે બોટ છે પાણીમાં રફતારમાં તરીને એક છેડેથી બીજે છેડે જતી હોય છે, એ રીતે કામદારોને ભરીને એક છેડેથી બીજે છેડે લઈ જતા નજરે આવી રહ્યા છે. આ સ્થિતિ છે સુરતના ભેસ્તાનની, આ સ્થિતિ છે સુરતના અલગ અલગ વિસ્તારની. ત્યારે સુરત મહાનગરપાલિકા તંત્ર ક્યાં છે? ઓફિસમાં બેસી બેસીને કાગળિયા ઉપર પ્રી મોન્સૂન કામગીરી કરનારા અધિકારીઓએ ચશ્મા લૂછીને આ વિસ્તારનો નજારો જોવો જોઈએ. તમારા ઉપર જે પ્રમાણે ચોપડાકીય કામગીરીનો જે ચશ્મા ઉપર જે ધૂળ ચડી છે એ ધૂળ ખંખેરવાની જરૂર છે. ચશ્મા સાફ કરીને આ ભેસ્તાન વિસ્તારમાં તમે નિહાળો, આ વિસ્તારની અંદર આવો, આ વિસ્તારમાં તમે ગટરના ઢાંકણા ખોલો, નહીં તો આ વિસ્તારમાં 2 દિવસ વીતી જાય ત્યાં સુધી પાણીનો નિકાલ ન થાય જો ગટર બંધ હોય તો. અને અત્યારે આ રીતની સ્થિતિ છે ત્યારે લોકો છે સામે છેડે તમે જોઈ શકો છો જીએસઆરટીસીની બસ છે એ ઊભી છે, માલવાહક સામાનો હોય છે, અહીંથી સુરતથી સચિન વિસ્તાર, નવસારી વિસ્તાર જતા હોય, હાઈવે તરફ જતા હોય, એ તમામે તમામ વાહનો અત્યારે ઊભા રહેવાની ફરજ પડી છે. ટ્રાફિક જામના એક તરફ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં જ્યારે જવું હોય તો તેમણે જે રીતે અત્યારે હાલ જે દ્રશ્યમાં જોઈ શકાય છે વાહનો અત્યારે હાલ બંધ થઈ ગયા છે અને સાયકલ ચાલકો જ્યારે કિનારા પરથી આવતા હોય તે ત્યારે જે રીતની સ્થિતિ અત્યારે હાલ ભેસ્તાન વિસ્તારની જોવા મળી રહી છે. ત્યારે પાલિકાના પાપે અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને કામગીરી કરતા હોય છે, અરે ભાઈ સફાઈ કર્મચારીને તો મોકલો, આ ઢાંકણા તો ખોલાવો, આ ઢાંકણા ખુલશે તો જ આ પાણી બહાર નીકળશે, નહીં તો જળબંબાકારની સ્થિતિ આ જ પ્રમાણે બનેલી રહેશે. નજારો છે સુરતના ભેસ્તાન વિસ્તારનો, આ જ પ્રમાણેનો વિસ્તાર છે એ પાંડેસરા ઉધના વિસ્તાર હતો, ત્યાં પણ પાણીનો નિકાલ નથી થયો. ત્યારે લોકો હેરાન પરેશાન છે. લોકો એક જ વાત કરી રહ્યા છે કે ભાઈ આ પાણી ક્યારે કાઢશો? જી
જી, ચોક્કસપણે ધનરાજ, તો આ વર્ષની સમસ્યા નથી. દર વર્ષે આ જ પ્રકારે માત્ર 1થી 2 ઇંચ વરસાદમાં સુરતમાં જળબંબાકારની સ્થિતિ હોય છે અને આજે તો માત્ર 2.25 ઇંચ વરસાદમાં જ આ જ પ્રકારની સ્થિતિ છે. કોઈ વિસ્તારમાં સ્થાનિક અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હોય એવી માહિતી છે ખરી? પાણીના નિકાલ માટે રસ્તા પર આવ્યા હોય?
જી બિલકુલ, સુરતના ઉધના વિસ્તારમાં જ્યારે ABP અસ્મિતાએ જે અહેવાલ દર્શાવ્યો હતો ત્યાં મેયર અને ધારાસભ્ય આવ્યા ત્યારે અધિકારીઓ જરૂર આવી ગયા, ઢાંકણા ફટાફટ ખુલી ગયા. અને અહીંયા જ્યારે નેતાઓ આવશે ત્યારે આવશે અધિકારી, એ સૌથી મોટો પ્રશ્નાર્થ છે. જે ઉધના વિસ્તાર છે ત્યાંથી નવસારી તરફ થોડા આગળ જઈએ ત્યારે આ નજારો જોવા મળતો હોય છે અને આ નજારો છે એ અત્યારે હાલ ભેસ્તાન વિસ્તારનો છે. ભેસ્તાન વિસ્તારનો ભેસ્તાનનો બ્રિજ નીચે ઉતરતાની સાથે જ તમારું સ્વાગત થાય છે આ પ્રમાણે ઘૂંટણસમા પાણીથી. અને ઘૂંટણસમા પાણીમાં જ્યારે વાહનો પસાર થાય છે ત્યારે તેમને બંધ થવાનો વારો આવતો હોય છે. આ દ્રશ્ય જોઈ શકાય છે. હાફી હાફીને અત્યારે હાલ લોકો છે આ રીતે કમજોર થઈ ચૂક્યા છે અને જ્યારે આ રીતે પોતાના પરિવાર સાથે જ્યારે આવતા હોય છે ત્યારે વાહનો ડુબાણમાં જાય છે. એ હિંમત જરૂર કરે છે કે ભાઈ નીકળી જઈશું, પરંતુ ક્યાંથી નીકળે ભાઈ? આ તમારું વાહન સુરત મહાનગરપાલિકાના પાપે જે પાણી ભરાયા છે એમાં જરૂર ડૂબશે, એમાં ડૂબીને તમારા વાહનો બગડશે. તમે ટેક્સ આપો છો, ટેક્સના રૂપિયાથી જે પ્રમાણે સુરત મહાનગરપાલિકા છે તમને સુવિધાઓ આપે છે, ગટર સાફ સફાઈ કરાવે છે, ખાડી ડ્રેઝિંગ કરાવે છે, પરંતુ સ્થિતિ જેસે the એની જેમ રહેવા પામે છે. અને આ રીતની સ્થિતિ જ્યારે સર્જાય છે ત્યારે લોકોમાં આક્રોશ વધી જતો હોય છે. આ રીતે વાહન ચાલકો નોકરી ધંધા અર્થે જવા માટે ઊભા છે, પરંતુ તેઓ અહીંથી નીકળી નથી શકતા. તેઓનો અડધો અડધ દિવસ છે એ બગડી જશે, કારણ કે પાણી ભરાયેલા છે. અહીંથી પસાર થવું હોય તો તેમને જે નિર્ણય લેવો પડશે તો તેમના વાહનો બંધ થઈ શકતા હોય છે. એ પ્રમાણેની પણ સ્થિતિ છે. સુરત મહાનગરપાલિકાના એક પણ અધિકારી કર્મચારી અહીં આવ્યા નથી, સાફ સફાઈ ગટર ખોલવા માટે નથી આવ્યા. અને આ રીતની સ્થિતિ જ્યારે સર્જાઈ સુરતના અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાવાની તસવીર છે, પરંતુ સૌથી વધારે જો ખરાબ પરિસ્થિતિ હોય તો એ ભેસ્તાન વિસ્તારની છે. ભેસ્તાન વિસ્તારમાં આ પ્રમાણે પાણી ભરાયા છે ત્યારે ઠેક ઠેકાણે આ પ્રમાણે મુશ્કેલીનો સામનો અત્યારે હાલ લોકોને કરવો પડતો હોય છે. અને લોકો એક જ અપીલ, એક જ રાહમાં જોતા હોય છે કે ક્યારે પાણી ઉતરશે અને ક્યારે જે જનજીવન છે એ રાબેતા મુજબ થશે. એ પ્રશ્ન અત્યારે હાલ જે રાહ જોવાઈ રહી છે. અને આ રીતની સ્થિતિ જ્યારે છે ત્યારે વાહન ચાલકો એક બાદ એક બહાર આવી રહ્યા છે, પરંતુ જ્યારે રોડના નાકે તેઓ પહોંચે છે ત્યારે તમામ લોકો આ રીતે કિક મારીને પાણીનો નિકાલ કરવા માટે મજબૂર થયા છે. એક બે નહીં, 10-10 વાહનો લાઇનમાં અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં ગાડી, ફોર વ્હીલ બાઇક હોય, રિક્ષા હોય, સ્કૂટી હોય, તમામ વાહનો અત્યારે હાલ બંધ નજરે આવી રહ્યા છે. હવે હિંમત કરી છે જીએસઆરટીસીની બસ. સામે છેડે જોઈ શકો છો, હોર્ન મારતી મારતી બસ આવી રહી છે કે સામેથી હટી જાઓ, અમે આવી રહ્યા છીએ. રોડ રસ્તા ઉપર જે પાણી ભરાયા છે એમાં હાલક ડોલક કરતા આવી રહ્યા છે. અધિકારીઓને આ વિસ્તારની અંદર જે પ્રમાણે અત્યારે હાલ સમસ્યાઓ સર્જાય છે, પાણીની સમસ્યા સર્જાય છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે, ત્યારે જીએસઆરટીસીની બસ છે અત્યારે હોર્ન મારતા મારતા અહીંથી પસાર થતી નજરે આવી રહી છે. આ તસવીર જોઈ શકો છો, જે પ્રમાણે ભેસ્તાન વિસ્તાર છે અને આ નવીન ફ્લોરિન બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસેનો નજારો છે, ત્યારે ડ્રાઈવર પણ ડરેલો હોય. સુરત બિલીમોરા બસ છે અને સુરત બિલીમોરા બસ સતત અત્યારે હાલ હોર્ન મારતી મારતી અહીંથી પસાર થઈ રહી છે. ફર્સ્ટ ગિયરમાં આ જે બસ છે એ નીકળી છે અને તમામ મુસાફરો છે, જોઈ શકો છો આ જે નજારો છે તેને મોબાઈલમાં પણ કંડારતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના આ પરિસ્થિતિ, આ સ્થિતિ માટે કોણ જવાબદાર એ સૌથી મોટો પ્રશ્નાર્થ અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. જે રીતે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ તાત્કાલિક ધોરણે આ વિસ્તારની અંદર આવવાની જરૂરિયાત છે, નહીં તો આ પાણી જો નિકાલ નહીં થાય તો આ જે કામદારો છે, જે કામદાર તે જતા હોય છે, એમનો અડધો દિવસ તો બગડી જ ગયો છે, પરંતુ આવતીકાલે પણ તેમને કામને રામ રામ કરવા પડશે. આ રીતની સ્થિતિ રહી તો કામદારો કામ કરવા માટે જઈ નહીં શકે એ પ્રમાણેની સ્થિતિ હશે. વાહન તો આવે છે પરંતુ પાણીમાં ડૂબી જતા, હાલક ડોલક કરતા, ધક્કો મારતા તેમને બહાર નીકળવું પડે છે. જોઈ શકાય છે સામે છેડેથી હિંમત કરીને વાહન ચાલકો અત્યારે બહાર નીકળી રહ્યા છે. ડિવાઈડર બીઆરટીએસ જે સ્ટેન્ડ છે એને લગોલગ અડીને વાહનો ચલાવીને અત્યારે હાલ બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ સ્થિતિ અત્યારે હાલ જે રીતની જોવા મળી રહી છે ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં આ રીતે જે રીતે પાણીના ભરાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાએ તાત્કાલિક ધોરણે આ વિસ્તારની અંદર જે અધિકારી કર્મચારીઓ છે એમને મોકલવાની જરૂર છે. વાહનો બંધ પડી રહ્યા છે, આ રીતે જે રોડ રસ્તા છે નદી નાળાનું સ્વરૂપ ધારણ કરી રહ્યા છે અને આ નદી નાળાનું સ્વરૂપ ધારણ કરતાની સાથે જે વાહન ચાલકો છે એ મુશ્કેલીમાં મુકાતા હોય છે, સ્થાનિક લોકો છે એ મુશ્કેલીમાં મુકાતા હોય છે. જે નાવડી સ્વરૂપનું જે રિક્ષાઓ ચાલતી હોય છે, ફોર વ્હીલ ચાલતી હોય છે, આ દ્રશ્ય જોઈ આ રીતે પાણીની લહેરો ઉડાડતા વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે કોર્નર પકડીને ચાલતા લોકો હોય છે એમને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. લોકોને અહીં ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અહીંના સ્થાનિક લોકો પણ ત્રાહિમામ પકારી ચૂક્યા છે. આપ બતાइए કિતના પાણી यहाँ પર और किस तरह के यहाँ પર જલ ભરાવ है?
बहुत पानी है यहाँ, पहले से जब से चालू है तब से पानी भरा हुआ है। गड्ढा नाली खुला है, थोड़ा थोड़ा वहाँ पर खुला हुआ है, वो पानी ऊपर आ रहा है, वो पानी ऊपर आया पूरा वहाँ से पूरा लेके अंदर से लेके पूरा वहाँ तक वो साइड भी पूरा पानी भरा है, अपना वो साइड है वहाँ से।
જી ધનરાજ.
પહેલે કભી એસા પાણી આયા થા?
पहले नहीं आया था, अभी आया, पहले पहले बार है पानी।
બિલકુલ પહેલી વખત આ પાણી આવ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે ને આ રીતની સ્થિતિ માટે જવાબદાર કોણ એ સૌથી મોટો પ્રશ્ન છે. પાલિકાના પાપે ઠેર ઠેર પાણી ભરાયા. જી.
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે પ્રકારે આ સુરતની સ્થિતિ આપ જોઈ રહ્યા છો. માત્ર ને માત્ર 2.25 ઇંચ વરસાદમાં સુરતમાં જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે આ નગરોળ પ્રશાસન ક્યારે જાગશે તે સૌથી મોટો સવાલ છે. આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો કે લિંબાયત ગરનાળું કે જે વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કમરસમા પાણીમાં ત્યાં રસ્તા પર લોકો ઊભા રહી ગયા છે, લોકોના વાહનો પણ ત્યાં બંધ થઈ ચૂક્યા હતા. આ સાથે જ ઉધના વિસ્તારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે રસ્તો બંધ કરી દેવાની ફરજ પડી હતી. અમુક વાહન ચાલકોના વાહનો બંધ થઈ જતા તેઓ જાતે ધક્કા મારીને ત્યાંથી વાહન પસાર કરવા મજબૂર છે. ત્રીજા દ્રશ્યો નવસારી રોડ પરના દ્રશ્યો છે કે જે પણ વરસાદી પાણીથી રસ્તાઓ તરબોળ છે. ભેસ્તાન વિસ્તાર કે જ્યાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે આ નગરોળ પ્રશાસન જાગે તો સ્થાનિકો આ હાલાકીમાંથી મુક્તિ મેળવી શકે તેમ છે.